સાહેબ, ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે ને એમ એમ પ્રચાર વધતા જાય છે કે અમને મત આપો તો અમે આ કામ કરશું, અમને મત આપો તો અમે આ કામ કરશું. પણ મારે ખાલી એટલું જ કહેવાનું છે કે એક પ્રચાર કરી નાખો. અને એ કયો ખબર છે કે જો અમે જીતા ને તો તાલુકામાં એકેય વાંધો નહીં રહે. તો મને લાગે ઘીરે આવીને મત આવશે, બે દી અગાઉ નહીં પાછા હું દઈ દઈશ. સાહેબ, જેમ મોદીની દાઢી વધે ને એમ એમ પેટ્રોલ, ડીઝલ, ગેસનો બાટલો આના ભાવ વધે. ના બધું જોઈને મને નાનપણ યાદ આવી ગયું કે મારા બાપા મને કહેતા હતા કે બટા, એક દાઢીવાળો બાવો આવશે અને બધું લઈને વહી જાય છે. અને આ જ ખબર પડી કે આયો ને માજો વહી ગયો લઈને. સાહેબ, એક દીનો સમય હતો કે હું હાવ ગરીબ હતો, મારી પાસે એક રૂપિયો નહોતો. ત્યારે સાહેબ મારા ભાઈબંધોએ મને કીધું કે આ રહ્યું વિડીયોનું કર તો તાર પૈસા પાલટી થઈ જઈશ. અને આજ જોવો દેણામાંય ગરી ગયો. કે છે ને સાહેબ કે સત્યના માર્ગે દુઃખ અને દર્દ જ હોય છે. તો આજ મેં પણ વિચાર્યું અને નક્કી કર્યું કે ઈ માર્ગે એકાદું મેડિકલ ખોલી લઉં. સાહેબ, રેલવે સ્ટેશનની બહાર લખ્યું હતું કે અજાણ્યા માણસ પાસેથી કાંઈ વસ્તુ ન લેવી. મેં ટિકિટ જ ન લીધી. સાહેબ, દીકરી સાહેબ દીકરી એક ચકલીનું સ્વરૂપ કહેવાય. આજ પાંખું આવે અને કાલ ઉડી જાય. પણ જો ગાંડો ઘેલો દીકરો હોય ને સાહેબ, તો ખટારા ડ્રાઈવર થાય અને લગભગની માથે ચડાવીને જાય. સાહેબ, મામલાદાર કચેરીની બહાર બોર્ડ માર્યું હતું કે અંગૂઠો માર્યા બાદ સહીવાળો અંગૂઠો ભીતે લૂસવો નહીં. હવે ઈ ગાંડા જેવાને કોણ સમજાવે કે ઈ વાત તો આવડતું હોય તો અંગૂઠો જ ન મારે.